સુરેશ મહેતાએ પૂર્વ CM વિજય રૂપાણીને સંવેદના પાઠવી છે. વિજયભાઈ સમાજને સમર્પિત અને ડેશિંગ પર્સનાલિટી હતા તેમ કહેવું છે સુરેશ મહેતાનું. મારા સ્ટેનો ચૈતન્ય પરીખ પણ એ જ ફ્લાઇટમાં હતા. આ સાથે જ મારું બન્ને તરફથી નુકસાન થયું છે. પ્રભુ પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના પણ હાલ કરવામાં આવી છે.
પબ્લિક વર્કરને માટે પોતાની જિંદગી હોતી નથી મહત્વની. પોતાના કાર્યક્રમો મહત્વના નથી હોતા. He has to adjust according to the other programs. અને એનું જીવન હંમેશા સમાજને સમર્પિત હોય છે. ભાઈ વિજય રૂપાણી એ પણ સમાજને સમર્પિત જાહેર જીવનમાં અને ડેશિંગ પર્સનાલિટી હતા. મારે તો ડબલ સહન કરવાનું રહ્યું. મારા સ્ટેનો એ જ ફ્લાઇટમાં ચૈતન્ય પરીખ હતા. દીકરાને મળવા જતા હતા. He was a retired man, very straight forward, very smart. બીજી ડિસેમ્બરની રિટર્ન ટિકિટ હતી. મારે તો બધી બાજુથી ઈશ્વરની પ્રાર્થના, કુટુંબીજનોને સાંત્વના અને સહન કરવાની શક્તિ.